હા સરદાર.
જાઓ ગામમાં અને મારા ઓલે જમવાનું લઈને આવો.
હા સરદાર, હા લઈ આવીએ, ગામમાં જ જઈએ છીએ અમે.
કાલિયાને સાથ લઈ જાઓ.
હા સરદાર.
જાઓ.
કાલિયા,
હા શંભા.
ચલો.
ચલો.
ગામમાં સરદાર પૂછે મળી જાય એવું તો જવું પડશે પાછું.
ચલો જઈએ.
હલો.
આ શંભુ અને કાલિયો કેટલા ટાઈમથી ગયા છે? આઠ આઠ કલાક થઈ ગયા તો પણ દેખાતા નથી. એમને આપવા દે, એમની ખબર કાઢું આજે તો. ખબર જ નથી કે સદાને ભૂખ લાગી છે. અને સંભા, કેમ દોડતા દોડતા આવો છો કાલીઓને બધા?
સરદાર, ગામમાં પેલા બે જણા હશે, દુકાન તો છે, મમરા હશે, બધું મળે છે, પણ બાકી નોમથી હાલતા નહીં ને મને મારી મારી હા કાઢી નાખ્યો છે.
અરે ના કેમ આપે એ?
સરદાર, બૈરા લોક મારે છે અમને.
બૈરા રોગ બારે સરદાર.
તો એમની માર ખાઈને આવ્યા તમે?
સરદાર, આબુ પર બેલા હુજી ગયા, આખું ગોળ તૂટી પડી તું.
અરે શું સમજ્યું તું તમે કે સરદાર સબાકી આપશે તમને?
સરદાર, ના સરદાર, તમે પોતે જઈ આવો ને.
કાલી ક્યાં ગયો?
આ
અરે સરદાર.
તો ચાલ આપણે બે જઈએ ગામમાં.
હા તો તમે બે જણા, આપણે તો આપવું નહીં.
ના કેમ આપે?
સરદાર, કેવી રીતે જઈશું? આપણા પાસે તો ઘોડા પણ નથી.
અરે ચાલીને જઈશું.
સરદાર, જોતા તમે બે જણા અમે.
અમે જઈને આવીએ છીએ સાંભા, જો મળશે ને તો પછી તારી વાત છે.
કોઈ વાત તો તમે ખાઈને જ આવજો ને, વધારે તો લાવજો ને, તમે ધરાઈને આવજો સરદાર, તમે મરી જાઓ એવા થયા છો.
ચાર ચાર દિવસથી ખાધું નથી સંભા.
હા સરદાર.
ચલો સરદાર તાને.
હા ચલો કાલિયા.
ચલો.
આપણે નહીં આપવું સરદાર, માર ખાતે હાલ એકડી ગયો છે.
સંભા તારે આપવાનું છે.
મારે તો શોય નહીં આવું સરદાર, જવાન કરો અને વર્તન આવો કોઈ ભૂંદ બધા તો ખાજો અને તાર સંભાળને ખવડાવજો કાલીને.
સરદાર, હું તમારો સાથ નહીં છોડું, કારણ કે મેં તમારી શીશડીને મગ ખાધા છે.
ચાલ કાલિયા.
હવે તું જા નહીં, ભૂંદે બધું ખવડાવજે.
કાલિયા,
બતાવો સરદાર.
આજે તો સંભાની વાત છે ઘરે જઈને.
ચલો, આજે શંભાની ખબર.
સંભાલો, આ શાક બનાવો.
આ સરદાર સીધા લાયા તમે?
સર શંભા, આ તો ચાર લાકડીઓ મી ખાધી ને આઠ લાકડીઓ સરદાર ને ખાધી.
હા, શું વાત કરો છો?
ચાર
તાને આ શાકભાજી લઈને આવ્યા છીએ અમે.
તાને તો બે ડેટી ને બે ગાજર આલ્યો છે શંભા.
સરદાર મરી જાય વાત તો લાકડીઓ ખાધી સરદાર ને?
હા તો તાની સરદાર ને લાકડીઓ મેલી આઠ.
સરદાર ને બેરો જોવાજો. ઓહો, સરદાર ની હાર પડી ગયા છે.
વાહ,
આજે તો હોર તમને પડવાના છે.
સરદાર આ મોય હું લાયક કયો?
આમાં ડુંગળી છે, ડેટી છે ને ગાજર છે.
અરે સરદાર, તમે તો પાપડી પાપડી કહીને જીવ લીધો તમારો.
પાપડી તો ચોય મળી નથી ગામમાં.
તમે લેવા ઉભા રહ્યો તો બધું મરો તો તમારા બેડા ખોખડા કઈ નહીં તો તમે હું લેવા ઉભા રહો સરદાર?
શંભા, અમે ગયા તા પણ દુકાને પાપડી નથી.
હા, પાપડી તો ઘેર ઘેર છે, પણ તમારા પાપડા કાઢી નાખ્યા છે બેડામાં.
કાલિયા, સંભા પેલા સરદારને લેવા દો.
સરદાર તમ
ખાલી પેલા સરદાર ને લેવા દે. સરદાર ખાખાદારે ખાધું રહીને આજ મરું કાલ મરું થઈ રહ્યા છે. કદાચ મરી જાય તો પાછા આપણે ભૂસા રહું.
ના ના, પણ આપણે પણ સરદારથી પૂછાય છીએ શંભા.
હું તો એક દારો ભૂસ્યો નતો. સરદાર નતા લાયા પેલી પાપડી? એ રોજ રાતે ઉઠી ઉઠી મીસ ખાધી છે, પણ સરદાર ભૂસ્યા જ મરે કે
કાલિયા, આ સંભા ત્યાંમાં દાડે દાડે ખુશ થાય છે.
શંભા, તારે આવું ના કરાય.
ખાલી પણ ભૂસ્યા મરતો તો બધું એ કરાય. લાકડીઓ ખાવાની આપણને બેઠા બેઠા ઓર્ડર કરો છો, આ લઈ આવો ને પેલું લઈ આવો ને ફલાણું લઈ આવો ને, આપણે એ દેવા દેવાનું બધું.
શંભા, પણ સરદાર ચાર ચાર દાડાથી ભૂસા હતા, તારે આવું ના કરાય.
હું તો કહું છું કે સરદાર આવા આવા તમે ભગવાન વાલા થઈ જો.
સરદાર, શંભો કેમ આવું બોલે છે તમને?
સરદાર મરી જશે તો પછી તમારું શું થશે? કાલી
લાવો તો આવા આવા જતા રહો.
સરદાર, શંભો કેમ આવું બોલે છે?
હા
સંભાને પટાવાનો રાખવો પડશે આપણે.
સરદાર, એના પહેલા તો હું તમને ના પટાઈ દઉં.
મારે મર્યા પછી તમે અત્યારે હું જીવું છું તો પણ તમે એક હુકો રોટલો નથી પાડતા, તો પછી શું પાડવાના છો સંભા?
સરદાર, તમારી ઇજ્જત જ નહીં, કોઈ મને રોટલો જ નહીં આવતું ગામમાં. જઈએ છે ને તરત પાડી જ દે છે.
હા, અમે લઈને આવ્યા.
આ હું લાયા તે તમે?
શંભા, આ બધું જ લાયા છે મેં, ગાજર ને બધું જ.
કાલી તમે કેટલા વકોને લાયા છો?
શંભા, વધારે નહીં, ચાર ધોકા મેં ખાધા ને આઠ ધોકા સરદાર ને જ ખાધા છે.
અને હું તો જો તો કદી ખાધું જ નહીં, લઈને આવ્યો છું.
તમને તો બૈરા લોકને નતા માર્યા.
એ તો થાય, તારે લૂંટવા જાય હોય તો બધું એ થાય.
બોલીએ સરદાર.
ના હોય તો સંભાને પટાવાનું કરો.
પટાઈ દઈએ શંભાને તે સરદાર.
હા, પટાવાનું કરો સંભાને. સંભાની જગ્યાએ બીજા કોકને આદમીને લાવશું ગામમાંથી.
કશો વાંધો નહીં સરદાર, પટાઈ દઈએ શંભાને.
કાલિયા, આમાં કાંઈ જરા
આ શંભાને શું કામ છે? બોલ શંભા.
હું એમ કહું છું, ના હોય તો સરદારને પટાઈ દઈએ, તને સરદાર બનાવી દઈએ.
કશો વાંધો નહીં, સરદારને પટાઈ દઈએ.
સરદારને પટાવવાનું કરો, અમે આજકાલમાં મરી જાય એવો જ થયો છે.
કશો વાંધો નહીં સર.
ખોટું બારમું બોઢા પડી ગયું છે આપડે.
ના ના, સરદારને પટાઈ દઈએ.
આ સરદારને જ પટાવવાનું કરો.
કશો વાંધો નહીં, પણ બારમું છે જ ના કરશું આપડે.
કરતો કોઈ નહીં, નાખો દારો પેલા દોયડા જેવો છે ને અધ્યાય શરીર પાછું આપણને આ લઈ આવવાનું, ગોમ લૂંટી આવવાનું, એના માટે આપણે દેખ્યા છીએ.
પણ આપણે બારમું નહીં કરવું પડે પછી.
કશું બારમુની બંદૂક વેચી મારીને પૂરું કરી દેવાનું વાત. એટલે
કશો વાંધો નહીં, સરદારને પટાઈ દઈએ.
આમાં એના પાંચ હું એને એક ખમીસ છે ને ધોતિયું છે જ ને, એ મરે એટલે ઓઢાડી દેવાનું ને પધરાઈ દેવાનું કરો, એટલે ખાડા નાખ્યા હોય ને.
હા, ખાડામાં નખાઈએ છે તો પછી શંભા.
હા, કાલે એડ તને આવો પ્લાન બનાવવો પડશે આપડે.
લે હેલો શંભા.
પેલા તો હું ઠેકોનું કઈ નાખું છું બાજુ થાય નો તો.
સરદાર,
હા બોલ કાલિયા.
ના હોય તો શંભાને પેલી બાજુ લઈ જઈએ ને પટાઈ દઈએ.
હા તો ચલો એ બાજુ લઈ લે તું અને પટાઈ દઈએ ત્યાં જઈને.
ચલો લેડો શંભા, આપડા આઈએ. એ શંકર, તું હોય ર, અમે આઈએ છીએ ત્રણ જણા જઈને. સરદાર, બંદૂક દે દીજીએ મેરે કો.
હા લે.
જઈએ આપણે.
ચલો
શંભા,
હા કાલિયા,
કાલિયા, સંભાને પટાઈ દે.
ખતમ કર દઉં શંભાને.
હા કરી દે.
પણ સરદાર, શંભા, કાલિયા સરદાર,
हाँ कालिया तूने ये क्या कर दिया?
શંભા, સરદાર કો ખતમ કર દિયા.
आ
આજથી કાલી સરદાર તું.
આજથી સરદાર મુખ કાલિયા સરદાર.
ચલો અને કાલિયા, वो सरदार का पट्टा तो ले ले
बताइए. अरे शंभा, मैं तो भूल ही गया था.
ले
ले लिया શંભા.
કાલિયા, આજથી તું આ બધાનો માલિક તું થઈ ગયો છે.
સરદાર મુ શંભા આજથી.
હા
શંભા સરદાર ચો ગયા?
સરદાર, હવે આજથી સરદાર આપણો દેખાશે જ નહીં.
એ સરદાર મુ છું, મારી વાત સરદાર મુ કાલિયા સરદાર.
આજથી સરદાર આપણો કાલિયા.
હા કાળિયા સરદાર.
હા,
સરદાર કો હમને ખતમ કર દિયા.
સરદારની જય,
જય
કાલી સરદાર કી જય.
જય.
આજથી સરદાર, આજથી આપણો સરદાર કાલી થઈ ગયો છે. સરદાર, આજથી આ ગામ તમારું અને અમે માણસો તમારા. અમે ભૂસા ના રહેવા જઈએ.
શંભા, આપણા ઇલાકામાં કોઈ ભૂસ્યું નહીં રે.
પેલા સરદારના પૂછ્યો તો હમદું કશું મળતું નતું અમને.
કશું આપણા કોઈ પણ ભૂસા નહીં રે સરદાર. આ સરદાર, આ સરદાર બેઠો છે ને તમારો કાલિયા સરદાર.
હા, આવો સરદાર જોવો. આ સરદાર
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવેલો છે. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો અચૂક કરજો. જય માતાજી.
જય માતાજી.
જય.